બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષસ્થાને પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું. બેંક ઓફ બરોડા લીડ જિલ્લા મેનેજર કચેરી બનાસકાંઠા દ્વારા મેરી પૂંજી મેરા અધિકાર અભિયાન હેઠળ આ જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં lead bank, Bank of Baroda દ્વારા બેંકો, mutual fund, share, dividend, pension અને વીમા ક્ષેત્રમાં પડેલી દાવા વગરની રકમનો દાવો કરવાની પ્રક્રિયા અંગે લોકોમાં જાગૃતિ લાવવા માટે નાણાં મંત્રાલયના નાણાકીય સેવાઓ વિભાગના નેજા હેઠળ ઉપસ્થિતોને માર્ગદર્શિત કરાયા હતા. અમીરગઢના ઝાંઝરવા ગામે વીર મહારાજ મંદિરે આદિવાસી સમાજની બેઠક મળી હતી. આ બેઠકમાં આદિવાસી યુવાનોને જાતિના દાખલા મેળવવામાં પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. સમાજના આગેવાનોએ આવતીકાલે અંબાજી ખાતે આવી રહેલા મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવાનો નિર્ણય લીધો છે. આદિવાસી સમાજના મુખ્ય પ્રશ્ન જાતિના દાખલાઓમાં થતી હેરાનગતિ છે. આના વિરોધમાં આગળ કઈ રીતે લડવું તેની રણનીતિ ઘડવા માટે આ બેઠક યોજાઈ હતી. સમાજના આગેવાનો દ્વારા સ્થાનિક કચેરીઓ જેમ કે કલેક્ટર અને મામલતદાર કચેરીમાં અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા હવે મુખ્યમંત્રીને રજૂઆત કરવાનો નિર્ણય લેવાયો છે. ધાનેરામાં ભારતીય જનતા પાર્ટી ધાનેરા વિધાનસભા દ્વારા મતદાર યાદી સુધારણા અભિયાન માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રાણાભાઈ દેસાઈ તથા હરજીવનભાઈ પટેલ તથા ભગવાનદાસ પટેલ, જગદીશભાઈ પટેલ, તરુણભાઈ મોદી, રમેશભાઈ રોજ, દિનેશભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ મતદાર માર્ગદર્શનમાં મતદાર યાદી કઈ રીતે સુધારણા કરવાની છે તેની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. પાટણની જીએમઈઆરએસ હોસ્પિટલ ધારપુર ખાતે પહેલીવાર અંગદાનની પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ થઈ છે. બ્રેનડેડ જાહેર કરાયેલા પંચાવન વર્ષીય દીપકભાઈ પરમારના પરિવારે તેમનું લીવર અને કોર્નિયા દાન કરવાનો નિર્ણય લીધો હતો, જેના થકી ત્રણ જરૂરિયાતમંદોને નવજીવન મળ્યું છે. ગુજરાતમાં ચાલી રહેલી અંગદાનની ઝુંબેશ વચ્ચે આ ઘટના છ નવેમ્બરના રોજ બની હતી. પંચાવન વર્ષીય દીપકભાઈ ભવાનભાઈ પરમારને તારીખ છ નવેમ્બરના રોજ બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. આ સમયે તેમના પરિવારજનોને અંગદાન કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો. શાક માર્કેટમાં છેલ્લા બે દિવસથી સર્જાયેલા વરસાદી માહોલના પગલે શાકભાજીના માલની આવકમાં ઘટાડો થતાં ભાવમાં દસથી ચાલીસ રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો હતો. સૌથી વધુ જરૂરિયાતવાળા ટામેટા, ડુંગળી, બટાકા અને ભટ્ટા મરચાના ભાવમાં કિલોએ રૂપિયા દસનો વધારો જોવા મળ્યો છે. હાલમાં તો આવક ઓછી હોય સૌથી વધુ ભાવ લીલા વટાણાના એકસો એંસી રૂપિયા પહોંચ્યા છે. શાક માર્કેટમાં માવઠાને લઈને ભાવમાં અસર જોવા મળી હતી. સોમવાર અને મંગળવાર બંને દિવસ શાક માર્કેટમાં અન્ય જિલ્લાઓમાંથી આવતા શાકભાજીના માલમાં ઘટાડો થતાં શાક માર્કેટમાં લીલા શાકભાજી ભાવમાં દસ રૂપિયાથી ચાલીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો, જેમાં ટામેટા, ડુંગળી, બટાકા અને મરચાં, જેમાં શાકભાજીમાં કિલોએ દસથી વીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો.